વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અને ટ્રેક્ટરની હું તમને આગળ બધી માહિતી આપી દઈશ. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, તો વીડિયો પૂરો જોતા રહેજો. સ્વરાજ ટ્રેક્ટર છે, તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે વિપુલભાઈને. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. તમે વીડિયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો બે લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે વિપુલભાઈ દ્વારા. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા તાલુકાની અંદર જોવા મળશે. ગામ તમને સવિયાના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના બાઉતેર આઠ અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ, ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કમ્પ્લેટ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. તમે વીડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તોફિકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તોફિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. અને તોફિકભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ એકદમ સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર.
ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ પચીસ હજાર રાખવામાં આવી છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરની અંદર વીમો પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. લેનારને કરાવવાના રહેશે વીમો અને પાર્સિંગ. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તોફિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. તોફિકભાઈના ત્રાણું બે છ્યાસીવાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો. ભૂરાભાઈને આ ઓટોમેટિક ઓરણી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. આ ઓરણી ધરતી એગ્રોની છે. ધરતી કંપનીની આ ઓરણી ટોટલ જવાબદારી સાથે ભૂરાભાઈને વેચવાની છે. આ ઓરણી ઓગણીસ દાતાની જોવા મળશે. ઓગણીસ દાતાની ઓરણી જવાબદારીવાળી બે હજાર અને વીસના મોડલની છે. તમે ક્લિયર કટ જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ઓરણી છે, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, અને આ કિંમતમાં ક્યાંય પણ તમને ઓરણી મળશે નહીં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓરણીના માલિકનો કોન્ટેક કરો, ભૂરાભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ તો ભૂરાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બે હજાર વીસના મોડેલની છે, સત્તર દાતાની છે, એકદમ કમ્પ્લેટ આખી ઓરણી એકદમ સારી રીતના ચાલે છે, વર્કિંગ કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો માત્ર પાંત્રીસ હજારમાં આ ઓરણી વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઓરણી તમને જિલ્લો છે ભાવનગર, તાલુકો છે વલભીપુર અને નવાણિયા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય ભૂરાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભૂરાભાઈના સત્તાણું ત્રણ પંચોતેરવાળા નંબર પર ફોન કરી આ ઓટોમેટિક ઓરણી લઈ શકો. ખુમાણભાઈને આ બોલેરો પિકઅપ ગાડી આપવાની છે. બોલેરો પિકઅપ આઠ ફૂટ મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલની ગાડી છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ખુમાણભાઈને વેચવાની છે. એન્જિન કમ્પ્લેટ છે, પાવરફુલ ગાડી, ચોખ્ખી ક્લીન ગાડી જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સડા વગરની આ ગાડી છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ખુમાણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો ખુમાણભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને ખુમાણભાઈ ત્રીજા ઓનર છે આ ગાડીના. વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. બે હજાર બારના મોડેલની બોલેરો પિકઅપ આઠ ફૂટ ગાડી.
વધારે માહિતી માટે તેમના ઓનરનો કોન્ટેક કરી તમે વધારે ડિટેલ મેળવી શકો છો. બે હજાર બારનું મોડેલ છે, ટાયરનું કન્ડિશન સારું છે. ગાડીની કિંમત ચાર લાખ અને સાઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને અમરગઢ ગામે જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ખુમાણભાઈ નામ અને પંચાણું એક ચોવીસવાળા નંબર પર ફોન કરી આ ભેંસ વેચવાની છે રામાભાઈને. ભેંસના વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસે આ ભેંસ અને આગળના વેતરમાં છ લીટર દૂધ હતું, એટલે કે બીજા વેતરની અંદર છ લીટર દૂધ હતું. ભેંસની ટોટલ જવાબદારી સોજી ભેંસ જવાબદારીવાળી, માત્ર સાત દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર સાત દિવસની વાર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં રામાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ તો રામાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સોજી ભેંસ, છ લીટર દૂધ હતું આગળના વેતરમાં, ત્રીજું વેતર વ્યાસે, છ થી સાત દિવસની કાચી છે. ભેંસની કિંમતની વાત કરું તો માત્ર પાસઠ હજારમાં આ ભેંસ વેચવાની છે. રૂબરૂ કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને તલોદરા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો રામાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામાભાઈના પંચાણું એકસો ચારવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ. મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરનો અગિયારમો મહિનો, એટલે ઓલમોસ્ટ બે હજાર સોળના મોડેલની આ ગાડી ગણાય અને કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ચોખ્ખી ક્લીન ગાડી, સડા વગરની ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે અને બેટરી પણ નવી નાખવામાં આવી છે. આ ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે, V D I diesel engine, showroom condition અને ફૂલ વીમો પણ ચાલુ છે. ટોપ મોડેલ વીડીઆઈ અને બંને ચાવી તમને સાથે આપવામાં આવશે, બે ચાવી છે. કંપની મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ગાડીની અંદર અને આ ગાડી સેકન્ડ ઓનર છે. ટોટલ જવાબદારી અને ટાયર પણ નવા જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ગાડી ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરી લેજો. કિંમત ત્રણ લાખ અને પાસઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ.
તમે જે તેલનો ઘાણો જોઈ રહ્યા છો, મગફળીમાંથી તેલ કાઢવા માટેનો આ ઘાણો છે અને નવી ટેકનોલોજીનો છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનો છે. સાવ ઓછી કિંમત છે અને સાવ ઓછો વાપરેલો છે. નેવું ડબ્બાની સ્ટોરેજની ટાંકી પણ છે. નેવું ડબ્બાની એકી સાથે તમે તેલનો સ્ટોરેજ પણ કરી શકો છો, તેવી હેવી ટાંકી પણ મળી જશે અને ડબલ ફિલ્ટર તો થશે જ આ ઘાણાની અંદર તેલ પણ ડબલ પિલાણ પણ થઈ જશે. મગફળીનું ડબલ વખત પિલાણ કરશે, તેથી તમારે તેલનો ખોટો બગાડ થશે નહીં અને તેલ પણ વધુ નીકળશે. તો તમે તાત્કાલિક કોન્ટેક કરી શકો છો. અને બીજી હું તમને આ ઘાણાની બધી ડિટેલ આપી દઈશ. અલ્પેશભાઈને વેચવાનો છે તો વિડીયો પૂરો જોતા રહેજો, તાત્કાલિક વેચવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઘાણો વેચવાનો છે. ઘાણાની અંદર તમને ડબલ ફિલ્ટર જોવા મળશે અને ડબલ પિલાણ પણ થઈ જશે અને નવી ટેકનોલોજી છે. માત્ર બે જ વર્ષ વાપરેલો આ ઘાણો છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. તમે આ ઘાણાની રૂબરૂ મુલાકાત લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અલ્પેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઘાણો લેવા કે જોવા જાવ તો અલ્પેશભાઈનો કોન્ટેક કરીને જજો. અને નેવું ડબ્બાનું સ્ટોરેજ થાય તેલનું તેવી એક હેવી ટાંકી પણ તમને સાથે મળી જશે, જેમાં નેવું ડબ્બા જેટલું તેલ એકી સાથે સમાઈ જશે. અને કિંમત
સાત લાખ અને નેવું હજાર
ઘાણાની ટોટલ સામાન સાથે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઘાણો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે વંથલી અને તમને આ ઘાણો સાંતલપુર ગામે જોવા મળશે. તમારે ઘાણો લેવા હોય તો અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. ઓગણએંસી નવસો એકવાળા નંબર પર ફોન કરી ઘાણો લઈ.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.